જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું વડાપાવની જે સૂકી ચટણી બનાવે એ લઈને આવી છું. તો આપણે વિડીયોને શરૂ કરીએ. એના માટે મેં એક બાઉલ લીધું છે. એની અંદર 4-5 સિંગદાણા લીધા છે શેકેલા, એને ઉમેરવાના છે. હવે લસણ લીધું છે, ફોતરા સાથે જ લસણનો આપણે ઉપયોગ કરવાનો છે. 4-5 કળી લસણ લીધા છે અને સૂકા ધાણા લીધા છે 1 ચમચી જેવા. જીરું લીધું છે 1 ચમચી. હવે એની અંદર આપણે તલ ઉમેરવાના છે. ત્રણ ચમચી જેવા તલ ઉમેર્યા છે સફેદ. હવે મેં તીખું લાલ મરચું ઉમેર્યું છે અને કાળું મીઠું ઉમેર્યું છે અને ટોપરાનું છીણ છે. થોડા આખા પણ ટોપરું લીધું છે અને છીણ પણ લીધું છે. બધી મિક્સરમાં આપણે આને સરસ પીસીને પાવડર તૈયાર કરી લીધો છે. જોઈ શકો છો, એકદમ સરસ વડાપાવની ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.